ભેંસ છે તે વેચવાની છે. પરબતભાઈ ઓનર છે, વ્યાજબી ભાવે મળી જશે. વિડીયોની અંદર તમને ભેંસની એ ટુ ઝેડ માહિતી મળી જશે. તો વેચાઈ જાય તે પહેલાં તાત્કાલિક પરબતભાઈનો કોન્ટેક કરજો. વિડીયો પૂરો જોતા રહેજો, જેથી તમને બધી માહિતી મળી રહે. વિડીયો સારો લાગે લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી ફેસબુક પેજ ફોલો કરજો. પરબતભાઈને આ ભેંસ વેચવાની છે. વેતરની વાત કરું તો ત્રીજું વેતર વ્યાસે, ત્રીજા વેતરમાં છે અને પંદરથી વીસ દિવસની કાચી, એટલે કે વ્યાવાની અંદર પંદરથી વીસ દિવસની વાર છે. સાવ સોજી ફૂલ સાચવેલી ભેંસ છે, તમે વિડીયો અંદર જોઈ શકો છો. બાકી રૂબરૂ સ્થળ ઉપર જઈ ભેંસ રૂબરૂ જોઈ ચેક કરીને ખરીદી કરી શકો છો. ઓનરનો પહેલાં કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા ડિટેલ આપી દઈશ. વિડીયો પૂરો જોતા રહેજો. ભેંસ લેવા કે જોવા જાઓ પરબતભાઈનો કોન્ટેક કરીને પછી જ જજો, કેમ કે ભેંસ વેચાઈ જશે તમારે ત્યાં ખોટો ધક્કો થશે. આગળના વેતરમાં સાત લીટર દૂધ હતું. ત્રીજું વેતર વ્યાસે, વીસ દિવસની કાચી અને ફૂલ જવાબદારી, સાવ સોજી ભેંસ. કિંમત એક લાખ અને વીસ હજાર અંદાજિત. કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ભેંસ ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો દેવભૂમિ દ્વારકા, તાલુકો જામ કલ્યાણપુર અને ભાટિયા ગામે જોવા મળશે. ભેંસની ખરીદી કરવી હોય પરબતભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયોની નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. પરબતભાઈ નામ નવ્વાણું જીરો ત્રાણું વાળા નંબર પર ફોન કરી ભેંસ લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.